ભાવનગર શહેરના રેલવે કોલોની પાસે અકસ્માતની ઘટના બની. કાર ચાલકે કાબુ ગુમાવતા બાઇક ચાલકને અડફેટે લીધો હતો, જે બનાવમાં બે કરતાં વધુ લોકોને ઈજા પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને લઈને પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ બનાવ અંગે વધુ વિગતે વાત કરીએ તો ભાવનગર ટ્રાફિક પોલીસ જાણે માત્ર ટુ વ્હીલર ચાલકોનું ચેકિંગ કરી દંડ કરવા માટે ફરજ રાખવામાં આવ્યા હોય તેમ બેફામ ચાલતી આ ફોર વ્હીલ અને અન્ય વાહનો સામે કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? જેના પરિણામે શહેરમાં ગઈકાલે જ એક હિટ એન્ડ રનની ઘટના બની હતી. રૂપાણી સર્કલ રોડ પર બેકાબુ કાર ચાલકે કેટલાય વાહનોને અડફેટે લેતા બે જેટલા લોકોને ઈજા પહોંચી હતી. ત્યાં જે ફરી એક વધુ હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. શહેરના નવા બની રહેલા ઓવરબ્રિજ પાસે દેસાઈનગર રેલવે કોલોની રોડ પર એક કાર ચાલકે પોતાની કાર પરથી કાબુ ગુમાવ્યો હતો અને બાઇક સવારને અડફેટે લીધો હતો, જે ઘટનામાં બાઇક સવાર સહિત બેથી વધુ લોકોને ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. રેલવે કોલોની નજીક બનેલી અકસ્માતની ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ઘટના અંગે જાણ થતાં બોરતળાવ પોલીસ મથક સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જોકે શહેરમાં બેફામ ચાલતા વાહનોને લઈ ટ્રાફિક પોલીસની કામગીરી માત્ર બાઇક ચાલકો માટે હોય તેવી જોવા મળી રહી છે, કેમ કે માત્ર બાઇક ચાલકોનું ચેકિંગ કરી દંડ કરાય છે, જ્યારે મોટા વાહનો બેફામ દોડી રહ્યા છે અને જેને કારણે અનેક અકસ્માતની ઘટના બની રહી હોવાની લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે. જો કે આ બનાવમાં કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે. શું છે વધુ તે વિગતની રાહ જોવાઈ રહી છે.